હેલો, ક્યાંથી ભાઈ? નવા નેસડાથી. કોણ બોલો? બકુબા. બોલો બોલો. તમારી દીકરીનો જન્મદિવસ છે. શું નામ છે ભાઈ? પાયલબેન. સરસ, બર્થડે વિશ કરવાનો એમ કરી નાખીએ. તો જય માતાજી. આજે ભીલડી જોડે નવા નેસડા છે અને ત્યાંથી બકુબાનો ફોન આવ્યો છે અને એમના પપ્પાનું નામ બકુબા છે અને એમના મમ્મીનું નામ સોનલબા છે અને બર્થડે વિશ કરવાનું કીધું છે, તો કરી નાખીએ.
કરી લાખા.
હા, હેપી બર્થડે બેન ને હેપી બર્થડે, આજ મારા પાયલ બેન ને હેપી બર્થડે, હેપી બર્થડે બેન ને હેપી બર્થડે, આજ મારા પાયલ બેન ને હેપી બર્થડે. હે ડીજે વગડાવો ને કેક મંગાવો, લીલા પીલા ફુગાથી ઘર સજાવો. હેપી બર્થડે બેન ને હેપી બર્થડે, આજ મારા પાયલ બેન ને હેપી બર્થડે. જય માતાજી પાયલબેન, જીવો હજારો સાલ, તમારી કુળદેવી તમારું સપનું પૂરું કરે એવું હું મારી જહુ માતાને પ્રાર્થના કરું છું. જય માતાજી, જય જહુ માતા.